વડોદરા નજીક સાવલી તાલુકાના રાયકા ગામે દીપડાની દહેશતથી ગ્રામજનોમાં ભારે ફફડાટ જોવા મળી રહ્યો છે. છેલ્લા 2 દિવસથી દીપડો ગામમાં સીમ વિસ્તારમાં આંટાફેરા મારતો હોવાથી ગ્રામજનો ચિંતામાં મુકાયા હતા. નંદેસરી નજીક દીપડાની દહેશત વચ્ચે ગ્રામજનોના રાત્રિના ઉજાગરા પણ શરૂ થયા હતા. બાળકોને શાળાએ સાવચેતીપૂર્વક મોકલવામાં આવી રહ્યા છે. દીપડો રાત્રિ દરમિયાન શિકાર કરવા ગામમાં આવી જતો હોવાથી ગ્રામજનોએ દીપડાની શોધખોળ આરંભી હતી. પરિણામે ગત રાત્રિ દરમિયાન ગામનો શિકાર કરી બેસેલો દીપડો દેખાઈ આવ્યો હતો. ગ્રામજનોએ સમગ્ર ઘટનાની જાણ વન વિભાગને કરી છે.
અરે હાર્દિક, આ શું કર્યું?
કઈ છે?
પોતરેલું.
કશું પોથરેલું નહીં. એટલે આમ જવા દે પરબડી.
આમ છે, આમ છે.
હેરા આગળ એટલે પરબડી પેલી આ પરબડી આ જવા દે, જવા દે, હે ને.
આ ભૂંડ પાડી દીધું. જો, આરો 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 આરો, જો રે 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 રે, જો ઝુમ કર, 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 ઝુમ કર.
આર્યો દીપડો, આ આપણું રાયકા ગોમ. બસ લે બસ. જો દીપડો હારી હે.
ઝુમ કર, ઝુમ કર, ઝુમ કર, ઝુમ કર.
આ
ઝુમ કર ને.
લે કર્યું જ ખરું ઝૂમ ફૂલ.
રાયકાનું છે આ બધું.
અ દીપુ, આ આગળ જા દે, આગળ જા દે, આગળથી પાછી વાર.
આમ બાર ઉભો રે.
આગળથી પાછી વાર.
એક ઉપર ચડો, ઠીક, આમ ટેકરું બતાવજો પછી.
આ મરી
ડોક્ટર વાતા લગી વાતો છે. અતુલ બતાવે છે.
આયરન ચડ્યો.
મારું ગામ પારેખ અતુલભાઈ છોટાભાઈ છે. હું રાયકાનો રહેવાસી છું. આ મારા સરપંચ છે, સરપંચ શ્રી મહેશભાઈ સોમસિંહ સરપંચ છે. અને અમારા ગામમાં રાતે 12થી 30ના ટાઈમમાં કઈ દીપડો ગામના નજીક આવી ગયેલો હતો અને આમાં કંઈક અમારા ગામની કંઈક આ દબારીની ગાયો અહીંયા બેઠેલી હતી અને ગાય પર હુમલો કર્યો અને ગાયને મારી નાખવામાં આવી છે. એના માટે કંઈ પણ આજે કંઈ પણ જાણ કરું છું કે અમારા ગામ માટે સુરક્ષા માટે કોઈ પાંજરા કે ગમે તે મૂકી અમને ચેતવણી આપો.
તમે ફોરેસ્ટ ખાતાને જાણ કરી હતી?
હા, હે.
ફોરેસ્ટ ખાતાને તમે જાણ કરી?
હા, કરી કરી.
તો એમના દ્વારા તમને શું જવાબ આપવામાં આવ્યો?
બસ હજુ કયું આવ્યો નથી જવાબ કે આવી જશું કયું છે. હા, આયા નથી હજુ.
તમારી છેલ્લી માંગણી શું છે આ બાબતની અંદર?
બસ અમારે પાંજરું મૂકો, અમારા ગામ માટે સુરક્ષા આપો કે અમારા રાતને કંઈક નોકરીના છોકરા આવતા જતા હોય, રસ્તો એક છે અમારા ગામના નજીક, કોતર નજીક રસ્તો આવેલો છે, એટલે સુરક્ષા માટે અમારા પાંજરા માટે કંઈક પણ વ્યવસ્થા કરો અને એક નહીં બે ત્રણ પાંજરા મુકાવો તો કંઈક અમારા ગામ માટે કંઈક પણ એ થઈ શકે.
રેડી?
હાજી સાહેબ.
બોલો.
હવે આ અમારા ગામમાં આજ રાતે દીપડો આવીને એક ગાયને હું મારણ કર્યું, એટલે મારી નાખી ગાયને. હવે આ ગાયને મારી નાખી એટલે હવે અમારા ગામમાંના લોકો માટે તકલીફ કે આ દીપડો રાતે આવે, રાતે લોકો નોકરી જતા હોય, નાના દિવસે છોકરા નિહાળ આવતા હોય, એના માટે તકલીફ. એટલે આના માટે સરકાર દીપડો પકડવા માટે પાંજરું બાજરું મૂકે અથવા વન ખાતાવાળા આવીને દીપડાને પકડી જાય એવી અમારી ગામજનોની વિનંતી છે. બરાબર? આટલું કરે તો સરકાર સારું, કારણ કે અમારે નાના નાના છોકરાઓ હોય, મજૂરિયા વર્ગ હોય, એ બધા રાતે જવા આવવાવાળા હોય, એટલે એમને રાતે દીપડો તકલીફ ના કરે એના માટે સરકારે એને પાંજરું મૂકીને પકડી લેવાની પકડવા વિનંતી. બરાબર?
આપનું શુભ નામ?
ડૉક્ટર દિલીપસિંહ ચૌહાણ.
મારું નામ રબારી લાલજીભાઈ રવાભાઈ, ગામ રાયકા. ગઈકાલે રાત્રે 12:30 વાગે દીપડો આવ્યો, મારી ગાયને મારી ગઈ. તે મેં સવારમાં સરપંચ સાહેબને જણાવ્યું કે ફોરેસ્ટમાંથી સાહેબ આવ્યા, એમને ફોટા પાડ્યા, એ કર્યું, ચેક કર્યું, અત્યારે રિપોર્ટ કરવાના છે.
તો આ સિવાયની તમારી શું માગણી છે ભાઈ?
મારી માગણી કંઈ નહીં, ગામમાં પિંજરું મુકાવવાનું દીપડો પકડાવવા માટે, અને બીજું કંઈ ગાયનું વળતર મળે, બસ.
અમારા ગામની સુરક્ષા માટે કોઈ એનો બંદોબસ્ત કરો.
હા, એ બંદોબસ્ત કરો.
તમારું શુભ નામ શું છે ભાઈ?
રબારી લાલજીભાઈ રવાભાઈ.
રાવજીભાઈ રીવાભાઈ.
લાલજીભાઈ રવાભાઈ.
રવાભાઈ રબારી.
હા, રબારી. રામ રામ.